છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ચૈતર વસાવાની સભામાં કોંગ્રેસ અને ભાજપના બસો જેટલા લોકો જોડાયા. ભાજપના ગઢમાં ચૈતર વસાવાએ ગાબડું પાડ્યું. ચૈતર વસાવાએ સંખેડાની સભામાં કહ્યું કે ખેડૂતોને કપાસ અને મકાઈના ટેકાના ભાવ મળતા નથી, કેનાલોમાં સિંચાઈનું પાણી પૂરેપૂરું મળતું નથી, જેને લઈને આક્રમક પ્રહારો કર્યા હતા. જ્યારે બરોડા ડેરીના માજી ચેરમેન અજીત ઠાકોર એ આમ આદમી પાર્ટી સાથે મંચ પર આવીને મીડિયાને જણાવ્યું કે બરોડા ડેરીમાં વ્યાપકપણે ભરતીમાં કૌભાંડ છે અને અનેકવાર ઉજાગર કર્યું છે. આમ આદમી પાર્ટી સાથે બરોડા ડેરીની ચૂંટણીમાં જંપ લાવીશું અને બરોડા ડેરીનો ભ્રષ્ટાચાર બહાર લાવીશું. જ્યારે બરોડા ડેરીમાં નોકરી કરનારા લોકો કરોડપતિ થઈ ગયા. દરેક નેતાના અને અધિકારીઓના બાળકો ડેરીમાં નોકરી કરે છે. હાલ તો આની તપાસ માંગી છે. આગામી દિવસોમાં ડેરીની ચૂંટણી આવી રહી છે, તેમાં જંપ લાવીશું. જ્યારે ચૈતર વસાવાએ તમામ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી એકલા હાથે લડવાની વાત કરી છે. કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નહીં કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને એસી રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને એના વેપારીઓ, એમના દલાલો ચાલીસ રૂપિયા કિલો કપાસ લે, પચાસ રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખેડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે. આપણે બધાએ આભાર માનવો જોઈએ જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા અમને દેવું માફ કરી દીધું, ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને ત્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી બે લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે. ત્યારે મારા ખેડૂતો, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ, આ તો તમારી કેવી નીતિ? અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે. આજે અમારે ખેડૂતની જે દશા છે, એમના પરિવારની દશા છે, ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, અમારો ખેડૂત આજે બેઠો છે, ખેતરમાં પાકે, પાકતા પાકતા ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય, પછી અમારો ખેડૂત બધાનું ભાણું ભરે અને ભાણું ભરીને જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય. અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના. હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના. હવે જગતનો તાત હવે જાગી જાઓ. જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપી ના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાર્ડ અને ખેતીવાડી બજાર બંધ અમે કરાવી દઈશું. આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી. આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા. આજે સીસીઆઈ ની કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મણના સોળસો ને બાવીસ રૂપિયા મળશે. એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા, એમના નેતાઓ ચાલવા નથી દેતા. કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે, એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું, નથી કરવા દીધું ને. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે. તો અમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે. હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે. મોંઘા મોંઘા બિયારણોના ભાવ વધે, દવાના ભાવ વધે, મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી. આજે કમોસમી વરસાદ થયા, માવઠા થયા. સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ તમે સર્વે કરો. મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમ બૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા, ફોટા પડાવતા થયા અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે. કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ? તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે? આ બાજુવાળા બોલતા નથી, આવ્યા હોય તો કહેજો. નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ? એક દસ કરોડ દસ હજાર કરોડનું સરકારે પેકેજ જાહેર કરી દીધું. એમણે કીધું હેક્ટરે સો ટકા નુકસાની હશે તો બાવીસ હજાર મળશે, પચાસ ટકા નુકસાની હોય તો આઠ હજાર મળશે. પણ અમારો ખેડૂત જ્યારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે, અમારા ખેડૂતની આજે અરજી સ્વીકારવામાં આવતી નથી.
સર્વર નથી એમના, ઓપરેટરો નથી, વીસી નથી, અરજી નથી સ્વીકારાતી. ત્યારે ખેડૂતો, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, એ તમારો ને અમારો ક્યારે ઉદ્ધાર કરવા નથી. આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે. અમારો ખેડૂત આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. અમારા ખેડૂતને આગળ લાવો, ઉદ્યોગપતિઓને આગળ લાવવાના, ઉદ્યોગપતિઓને દેવા માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી. ત્યારે ખેડૂતો, મારા સાથીઓ, અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ. વચ્ચે વિદ્યાર્થીઓના ટેટ ટાટ પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા. આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે, કોઈ એમબીબીએસ કરે, એમએસસી કરે, બીએસસી કરે, જીએનએમ કરે, એએનએમ કરે, એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે. આ સરકારે બંધ કરી, એની સામે આંદોલનો અમે કર્યા. આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું, આજે પણ નેરો રિપેરિંગ નથી કરી, નથી કરી ને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ? એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમારકામ નથી કર્યું. અમારા ખેડૂતો શિયાળુ રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે, પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઇફાઓમાં મોજ કરે છે. ખેડૂતોને કોઈની પડેલી નથી, આજે આપણને પાણી નથી મળતું. ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ, અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો, કરજણનું પાણી આપો, ઉકાઈનું પાણી આપો, આ વિસ્તારમાં સારા રોડ બનાવો. આજે અમે છોટાઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે, જે ભારત નદી પરનો પુલ આજે ત્રણ વર્ષથી તૂટી ગયો, ત્રણ વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી, એમના અહીંના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું. ત્યારે એ ડાયવર્ઝનના નામે સોળ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એ લોકો ખાઈ ગયા. આજે પણ લોકોએ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે, પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે. ત્યારે આવી બધી અમે વાતો ઉજાગર કરીએ કે અમારા લોકોને પુલ બનાવી આપો. અહીંયા તમને બધાને ખબર છે, બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટરો હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કૌભાંડ કર્યું, અમે બધાએ ઉજાગર કર્યું. ત્યારે આજે ડિરેક્ટરોને બે લાખ પંદર હજાર છસો રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મોકલી છે. મળી છે કે નથી મળી? આજે બોડેલી એપીએમસી માં કરોડો રૂપિયાના કૌભાંડો થયા અને ફરિયાદો થઈ. આજે એક એક સભાસદ, એક એક ડિરેક્ટરોને ચાર લાખ અડસઠ હજાર એકસો ને સિત્તેર રૂપિયા ભરવાની નોટિસો મળી છે. ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે, આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે, માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્યાય આપણે બધા અટકાવવા માટે આગળ આવવું પડશે.
ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ, સરકાર સામે બોલીએ, એટલે સાથીઓ, આ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હર્ષભાઈ સંઘવીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન, હમણાંનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે, લોકોના પ્રશ્ન લઈને કેમ આવે, આદિવાસી માટે કેમ બોલે, યુવાનો માટે કેમ બોલે, રોજગાર માટે કેમ બોલે, શિક્ષણ માટે કેમ બોલે, એને જેલમાં નાખો. અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો. જાણો છો ને બધા, જેલમાં નાખી દીધો સાથીઓ મને. એક સામાન્ય બનાવ, એક સામાન્ય બાબત મીટિંગમાં બોલાચાલી થઈ અને એને બહુ મોટું સ્વરૂપ આપ્યું. એમણે કીધું ત્રણસો સાત લગાડી, સામાન્ય બાબતમાં મામલતદાર જામીન આપી દે એવી કલમની સામે ત્રણસો સાત લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો. અને કહેવામાં આવ્યું એને દબાવો, એને હેરાન કરો, એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો, કાં તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો. પણ સાથીઓ, સત્ય સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્યનો પરાજય થતો નથી. ત્યારે એમની યાતનાઓ, એમની વેદનાઓ અમે જેલોમાં બેઠી બેઠીને અમે વેઠી. તમે વિચાર કરો, સામાન્ય બાબતમાં એક દિવસ નહીં, બે દિવસ નહીં, અઠવાડિયું નહીં, મહિનો નહીં, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા એંસી દિવસ મને જેલમાં રાખ્યો. એંસી દિવસ સુધી મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા આખા સાથીઓ દુખી, આખું કામકાજ મારું ઠપ થઈ ગયું. અને એંસી દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા. ત્યારે આ સરકાર, એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી કરો, ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે. ભાઈ, મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું? તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો? તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને, કે મેં તમને ગેરમાર્ગે દોરી લાવ્યો છું? તો ગેરમાર્ગે દોરે છે એમ કરીને એફિડેવિટ કર્યા. અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડા, ત્યાં મારી એક ઓફિસ છે, લોકોના હું કામ કરું. ડેડિયાપાડાની બાજુમાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે. પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો વેઠવી પડે, તમારા વિસ્તારમાં ના જવા દે. મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો, મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે અને મારા ડેડિયાપાડામાં નથી જવા દેવામાં આવતો. સાથીઓ, હું રાજપીપળા હતો, તમારા જેવા બધા મળવા આવે એના કામ કરો. તો ભાજપના કેટલાક સાંસદે એવું કીધું, પોલીસના કેટલાક અધિકારીએ એવું કીધું કે આ ચૈતર વસાવો પાછો રાજપીપળા આવ્યો છે, કેવડિયા માટે લડવા આવ્યો છે, એને તો નર્મદામાંથી પણ બહાર કાઢી દો. ત્યારે મેં પોલીસ અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, એ ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હર્ષ સંઘવીની પોલીસને કહેવા માંગુ છું તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમે લોકોના દિલમાં રહે છે ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. ત્યારે આ નેતાઓને સાથીઓ, આવનારા દિવસોમાં આપણે લડવા જઈશું તો આપણને આ લોકો એમ નથી કાઢવાના. તો ત્રીસ વર્ષની એમના સરકાર, એમની નેતાગીરી, ખૂબ મોટા મોટા નેતાઓ આપણા પૈસા ખાઈને ધડા કાગળ ધીંધા કરે છે. તંત્ર એમનું, યંત્ર એમનું, કલેક્ટર એમના, એસપી એમના, કોર્ટ કચેરી એમની. એટલે હવે આપણે લડવા નથી જવાનું, પણ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, તમે બધા તૈયાર થઈ જાઓ, ઉમેદવારી કરો અને જીતાડીને આપણે સત્તા ખોચી લેવાની છે. સત્તા જોઈએ છે કે નથી? નથી જોઈતી? તમારામાંથી સારા સારા લોકો જે સેવા માટે, લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે, હું તમને આહવાન કરું છું, તમે અમારી સાથે આવો, લોકોની સેવા સાથે રહીને કરીશું. આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભા રહો, જિલ્લાના સભ્યમાં ઉભા રહો અને આ ત્રીસ વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે. બધાએ તૈયાર થઈ જવાનું છે. ત્યારે સાથીઓ, આગળ યુવરાજસિંહભાઈએ કીધું, યુવરાજસિંહભાઈ કહેતા હતા કે એમનું મંત્રીમંડળ બદલ્યું, આપણા છોટાઉદેપુર જિલ્લામાં, નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો. ત્યારે મેં યુવરાજસિંહભાઈને કહેવા માંગુ છું, કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાના રહેતા નથી. કોઈ ભેંસ દૂધ ના આપે તો ખીલા બદલીએ તો દૂધ ના મળે, એ ભેંસ બદલી કાઢવી પડે. ત્યારે આપણે સાથીઓ, યુવરાજભાઈની સામે જ આપણે બધાએ સંકલ્પ કરવાનો છે, મંત્રી તંત્રી બદલવાથી અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી. બે હજાર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે. ત્યારે સાથીઓ, અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, પંજાબમાં ખેડૂતોને જ્યારે આવો માવઠું આવ્યું, પૂર આવ્યું, એક એક ખેડૂતને પચાસ પચાસ હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા. જેમનું ઘરને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને એક લાખ ને વીસ વીસ હજાર ખાતામાં નાખી આપી દીધા. જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા, જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા. જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી. ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વેના બહાને, ફોર્મ ભરવાના બહાને એમનું બજેટ, ખેતીવાડીનું બજેટ એમના પ્રોગ્રામોમાં વાપરે છે. હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમને ભાજપના નેતાઓને લાગ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવીશું તો આ ચૈતર વસાવો ઠંડો પડી જશે અને પાંચસો કરોડ રૂપિયા આપણા વાપરી કાઢ્યા એ લોકોએ આ પ્રોગ્રામમાં પણ ચૈતર વસાવો ઠંડો નથી પડ્યો. તમારા બધાના સહકારથી નેત્રંગમાં એ લોકોના આપણે છોતરા કાઢી નાખ્યા છે. છોતરા જે નેત્રંગમાં કાર્યક્રમ થયો, ભાજપના એ સાંસદો, ભાજપના એ ધારાસભ્યો, એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડે છે. હું આ વિસ્તારમાં આવું, વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું, નર્મદાનું પાણી મળે એની વાત કરું, અહીંયા રોડ બને એની વાત કરું, એટલે આ વિસ્તારના સાંસદ, આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી. એમને એવું લાગે છે આ ચૈતર વસાવા આવશે ને, એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા, આ ચૈતર વસાવાને અટકાવવો પડશે, નહીં તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે, એવું એ લોકોને લાગે છે. આવતી સત્તાવીસ માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે. મોકલી દઈએ ને? બહુ મતો આપ્યા છે, બહુ તક આપી છે. અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે. આજે નર્મદા વિસ્થાપિતોની આગેવાની એ લોકોએ લીધી હતી, હવે એ લોકોને પૂછતા પણ નથી. રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા. આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય, એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે, આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય, નસવાડી અને કમઠના અઠ્ઠાવીસ ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી. ત્યારે આવા રબ્બસને ઊંચી આંગળી કરવા વાળા, આવા સર્કસના લોકોને હવે આપણે હવે ચૂંટી લાવવાના થતા નથી. ત્યારે ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારા સાથીઓ, જે પ્રકારના અમે કામ કરીએ છીએ ને એના લીધે અમને એમની પોલીસ હેરાન કરે. આજે અમારા સી કે પટેલે આ સભા કરવા માટેની પરવાનગી માંગી, એમણે કીધું તો ત્રણ જગ્યાએ પરવાનગી કેન્સલ કરાવી. આ લોકોએ ત્રણ જગ્યાએ કેન્સલ કરાવી. એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે. એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે. ભાઈ, અમે ચૈતર વસાવા છે, ચૈતર વસાવા ઝૂકવા વાળા નથી, લડવા વાળા લોકો છે. ત્યારે આજે સીકેભાઈ પટેલ, એમની ટીમ, રંજનભાઈએ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્તની જરૂર નથી, અમને તમારી પરવાનગીની જરૂર નથી, અમે સ્વયંભૂ અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે. જ્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે, લોકોને ગેરમાર્ગે દોરે. આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાનની વાત કરે, આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમની વાત કરે, આપણે જ્યારે નોકરીની વાત કરીએ, વિકાસની વાત કરીએ, રાષ્ટ્ર ભાવનાની વાત કરે અને એ જ લોકો આત્મનિર્ભર બનવાની વાત કરે, ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે.
મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો, હવે કોઈને ડરવાની જરૂર નથી. એ લોકો રાતના બે ટકનું જમવાનું આપણા ઘરે આપવા આવતા નથી, એટલે કોઈના બાપથી પણ આપણે ડરવાની જરૂર નથી. ક્યાં સુધી એમનું ગુલામી કરીશું? ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું? ત્યારે તમે બધા આવો અમારી સાથે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને હું આહવાન કરું છું, આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં તમે આવો. બધા સાથે રહીને આવનારી તાલુકા જિલ્લા પંચાયત આપણે લડીએ અને આ લોકોને ઘર ભેગા કરીએ. સંખેડામાં આગે, નસવાડીમાં આગે, નસવાડીમાં આગે, બોડેલીમાં આગે, બોડેલીમાં આગે, છોટાઉદેપુરમાં આગે, છોટાઉદેપુરમાં આગે, પરિવર્તન. અજીતસિંહથી માંડીને અમારા તમામ સાથી આગેવાનો, સી કે પટેલ, બધા જ લોકો અમારી સાથે છે. આવનારા દિવસોમાં બરોડામાં એમને સારામાં સારી જવાબદારી અમે આપવાના છે. અમારી સાથે એમનું માન સન્માન જળવાય અને એમનું માર્ગદર્શન અમને બધાને મળે અને પાર્ટી સંગઠનને અમે મજબૂત કરીએ એવા અમારા બધાના પ્રયાસો છે.
બહોળા ડેરીમાં ઉમેદવારો હશે તમારા?
બિલકુલ, અજીતસિંહ ખૂબ સારું એમનું પ્રભુત્વ બરોડા ડેરીમાં છે. આવનારા દિવસોમાં સંખેડા, બોડેલી, છોટાઉદેપુર જેટલા પણ સભાસદો અને મંડળીઓના પ્રમુખ મંત્રીઓ છે, બધાને સાથે રહીને આવનારા દિવસોમાં બરોડા ડેરી સહકારી માળખામાં પણ અમારી પાંખ મજબૂત બને એવા અમે પ્રયાસો કરવાના છે.
અજીતભાઈએ અનેકવાર સવાલો ઉઠાવ્યા છે બહોળા ડેરીમાં ભ્રષ્ટાચારના, તો બહોળા ડેરીમાં કેવા ભ્રષ્ટાચાર?
અજીતસિંહ એ લોકોના હિતની વાત કરે છે. જ્યારે લોકો પોતાના પશુપાલન દ્વારા પોતાનું દૂધ ભરે અને એમાં જે કટકી થાય છે, ત્યારે અજીતસિંહ દ્વારા જે પણ મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે એ પૂરેપૂરા પારદર્શક મુદ્દાઓ છે, આઈના જેવા છે. એમણે એ વહીવટદારોને આઈનો બતાવ્યો છે અને આ લોકોએ એમને દબાવવા માટે ઘણા પ્રયાસો કર્યા, એમને કરોડો રૂપિયાની ઓફરો કરી, પછી પણ અજીતસિંહ દબાયા નથી અને ખુલ્લામાં આજે એમનો વિરોધ પણ કર્યો છે. ત્યારે એવા લોકોને પણ આવનારા દિવસોમાં ઉજાગર કરવાનું કામ અમે કરીશું. આ વર્ષે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, ત્યારે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કોઈ પણ જાતનું કોંગ્રેસ સાથે ગઠબંધન નથી. ત્યારે ગુજરાતના પંદર મહાનગરપાલિકા, નગરપાલિકા અને બત્રીસ જિલ્લા પંચાયતો, બસો ને પચાસ તાલુકા પંચાયતો, તમામે તમામ બેઠકો જે બાર હજાર બેઠકો છે એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે, પૂરી તાકાતથી લડવાની છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા અને પોતાની બોડી પણ બનાવવાની છે. સૌથી વધારે મને રોકવા માટે દેશના વડાપ્રધાન શ્રીને ડેડિયાપાડા લાવવામાં આવ્યા અને મારા વિસ્તારમાં મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. એની સામે મેં પોતે આહવાન કર્યું, નેત્રંગમાં સ્વયંભૂ એક પણ રૂપિયાના ખર્ચા વગર લાખોની જનમેદની ત્યાં ઉમટી પડી. અસલ આદિવાસીઓ બધા નેત્રંગમાં હતા અને કર્મચારીઓનો પ્રોગ્રામ કરાવીને નરેન્દ્રભાઈ મોદી અહીંથી ગયા છે. ત્યારે આજ અમારી તાકાત છે કે વડાપ્રધાન એક બાજુ કાર્યક્રમ કરતા હોય, એક બાજુ અમારો કાર્યક્રમ થતો હોય, એને રોકવા માટે પણ પોલીસ અધિકારીઓ અને એમના નેતાઓએ ઘણા પ્રયાસો કર્યા, છતાં અમારે લાખો જનમેદનીમાં કાર્યક્રમો થયા છે. ત્યારે તો બીજા કાર્યક્રમો કે બીજા નેતાઓથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં લોકશાહીના ઢબે તમામ ગામ, તાલુકા અને જિલ્લામાં અમારા સંમેલનો થવાના છે.
જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લો, બરોડા જિલ્લામાં લગભગ ચારસો દૂધ મંડળી બંધ થઈ ગઈ છે. એ બંધ થવાનું કારણ બરોડા ડેરીનું પાપ. નાની નાની મંડળીઓ એના વહીવટ જ ના કરી શકે એ રીતે મંડળી ચલાવવા માટે પ્રમુખ અરે મંત્રી કે ટેસ્ટરનો પગાર ના નીકળતો હોય તો એ મંડળી જતા દાડે બંધ જ થઈ જાય. એસએનએફમાં દૂધ લઈ લેવા, મહિનામાં સાઠ ટંકો, ચાલીસ ટંકો એસએનએફમાં જો દૂધ લઈ લેતા હોય અને એ ડેરીનો વિકાસ કરતા હોય. બરોડા ડેરીમાં મને આમ આદમી પાર્ટીમાં ચૈતરભાઈ વસાવાનો જે નિયમ છે એ પ્રમાણે જ બરોડા જિલ્લાના ખેડૂતોમાં દૂધ મંડળીઓની લાગણી સાથે હું જન્મેલો છું. હું ચેરમેન હતો તો બરોડા ડેરીના કર્મચારીઓની સત્તર દિવસની ગ્રેજ્યુએટી સાડા ત્રેવીસ દિવસની કરી. પહેલાં બે લાખ લઈને રિટાયર થવા વાળો અત્યારે બાવીસ લાખ લઈને રિટાયર થાય એવા અમે કામ કર્યા છે. અને વડોદરા છોટાઉદેપુર જિલ્લાની વડોદરા જિલ્લો છોટાઉદેપુર જિલ્લાની તમામ દૂધ મંડળીઓનું જે દૂધનો પુરવઠો હતો એ લોકો આ બનાવી નથી શક્યા. અને આ સરકારે જે ઝોન બનાવ્યા એ એ ઝોન જે બનાવ્યા છે એ ડેરી સરકારી સંસ્થાઓ ખતમ કરવા માટે ઝોન બનાવ્યા છે. પહેલાં જનરલ મત લેવાના હતા તો અજીતસિંહ ઠાકોરે લેંઘો જબ્બો પહેર્યા વગર પહેલો નંબર બરોડા ડેરીમાં આવતો હતો. અમારું કામ બોલે છે, દૂધ મંડળીના હિતમાં, ખેડૂત સભાસદના હિતમાં કામ કરેલા છે અમે. એટલે અમારા લોકોને આજે દૂધ મંડળીની ચિંતા જો કરનાર હોય તો સાચા ખેડૂતના દીકરા તરીકે અજીતસિંહ ઠાકોરે કરી છે.
અચ્છા, આગળની રણનીતિ.
અગાઉ બી દીનામાં માને કે આ બધાને મેં ચેલેન્જ વાળી જ વાત કરી હતી કે તમે તમારો શું જો વહીવટ હોય તો મારી અમે બેસી જાઓ ટેબલ પર, હું તમારી જોડે વાત કરવા તૈયાર છું. એક એક છોકરાના વીસ વીસ લાખ રૂપિયા ભરતી કરવાના લે, એ કયો કયો એમનો વિકાસ? એ તો એમનો વિકાસ કરવા નીકળ્યા છે. તમામ ભાજપના કાર્યકરો એમના પોતાના મહેલ જેવા મકાનો બની જાય. જે માણસો સામાન્ય નોકરી કરતા હતા વીસ વર્ષ પહેલા, એ લોકો અત્યારે કરોડોના મકાનમાં રહે. કોઈ પણ બરોડા શહેરના કોર્પોરેટર હોય કે કોઈ બી હોય, કરોડો રૂપિયાની જાયદાદ જ્યારે પેદા કરી હોય. અમે તો એક નિષ્ઠાવાન આગેવાન છે, અમે તો દેવું લઈને ચાલવાવાળા લોકો છે. અમને લોકોએ કીધું ચેરમેન છે તો તમને સમજ નહીં પડતી, દૂધના પૈસાથી ઇન્જેક્શન વાગે એ પૈસા અમારે ક્યારેય ખાવતા નથી. મારું કુટુંબ સંયુક્ત રહે, મારા પરિવારજનો શક્તિશાળી બને.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.